નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત TO THE POINT કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે TO THE POINT કાર્યક્રમમાં ફરી એકવાર ચર્ચા કરવી છે મારે યુથ અત્યારે કઈ દિશા તરફ આગળ વધી રહ્યું છે તેને લઈને. તમે વિચારતા હશો કે ના યજ્ઞભાઈ, કેમ દર બે દિવસે અત્યારે તો આ પ્રકારની ચર્ચાઓ જોવા મળતી હોય છે? પણ ચર્ચાઓ એટલા માટે જ કરવી પડતી હોય છે કારણ કે ઘટનાઓ જ એ પ્રમાણેની સામે આવતી હોય છે. આપણે દરેક લોકો એમ કહેતા હોઈએ છીએ કે ના, અત્યારે યુથ કઈ દિશામાં આગળ વધી રહ્યું છે, કઈ રીતે વધી રહ્યું છે, શું છે, કેમ અત્યારે કોઈ સારી જગ્યાએ કે સારી પરિસ્થિતિમાં આગળ વધતું નથી, સારી દિશામાં આગળ વધતું નથી. પણ અત્યારે એમ કહેવાય ને કે જે રીતે સમય બદલાય છે, પરિવર્તન એ સંસારનો નિયમ છે એવું દરેક લોકો કહેતા તો હોય છે, પરંતુ અલેક રીતે જ તેને એમ કહેવાય ને કે અત્યારે બતાવવામાં આવી રહ્યું છે. જો હું આજની વાત કરું તો, એટલે આજની તો વાત નથી પરંતુ ગઈકાલ રાતની વાત છે, અમદાવાદના સાણંદમાં આવેલા ગ્લેડ ગોલ્ફ રિસોર્ટ કે જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં જે યુથ ત્યાં જોડાયા હતા, જેમાં એમ કહેવાય ને કે જે 39 લોકો દારૂ પીધેલી હાલતમાં જોવા મળ્યા હતા. અને હવે થોડુંક એને સ્પેસિફિક કરવા માગું છું કે 39 લોકો જે હતા તેમાં બધા યુથ જ હતા. યુથ મોટી સંખ્યામાં સારા એવા ઘરના પણ આ વ્યક્તિઓ હતા, જેમાં 13 જેટલા યુવક હતા એટલે કે મેલ હતા અને 26 એટલે કે 26 જેટલી યુવતીઓ હતી, એ પણ દારૂ પીધેલી હાલતમાં. આજે મારો શો એટલા માટે જ કરવો પડી રહ્યો છે કે જ્યારે યુથ એક્ટિવિસ્ટ હોય એ દરેક લોકો એમ કહેતા હોય છે કે ના, અમે ઘણી સારી રીતે આગળ વધી રહ્યા છીએ. ઘણા સારા એવા એક્ઝામ્પલ પણ આપણી સામે છે. હું એક એક્ઝામ્પલ હવે ટૂંક સમયમાં આપની સામે પણ મૂકવા જઈશ. ઘણા સારા એવા તે લોકો કાર્ય કરે છે, પણ અત્યારે યુથ કઈ દિશામાં આગળ જઈ રહ્યું છે તે પણ એક સવાલ છે. અને આટલી મોટી સંખ્યામાં 39 લોકો દારૂ પીધેલી હાલતમાં ઝડપાય અને એ પ્રમાણે આખી પાર્ટી ચાલતી હતી કે આજુબાજુના જે સામાન્ય રહીશો હતા તેમણે પોલીસને ફોન કર્યો કે ભાઈ અહીંયા આવો, જુઓ, હાઈ પ્રોફાઇલ પાર્ટી ચાલી રહી છે. અને ત્યારે પોલીસે તેની ઉપર તપાસ કરી અને જોવા મળ્યું કે ના, અત્યારે હાલ તો આ પ્રમાણેની પરિસ્થિતિ લોકોની પણ છે.
તેમાં પણ જો જોવા જઈએ તો જે બિલ્ડર પણ છે અને તેની સાથે ખૂબ જ સારી એવી સંખ્યામાં જે એમ કહેવાય ને કે ના સારા ઘરના વ્યક્તિઓ પણ તેમાં સામેલ છે તેવી બાબત પણ સામે આવી રહી છે. ટોટલ એમ કહેવાય ને કે 4 જેટલી બસ એ ભેગી કરીને ત્યાં લઈ ગયા હતા અને ત્યાં એટલી મોટી સંખ્યામાં જે વ્યક્તિઓ પણ ઝડપાયા. આમ ટોટલ જોવા જઈએ ને તો 100 જેટલા લોકો હતા, 100થી પણ વધારે હતા અને એમાંથી 39 આટલા પકડાયા છે અને હજુ પણ તપાસ ચાલી રહી છે. ત્યારે આ તમામ મુદ્દાઓ પર આપણે ચર્ચા વિચારણા કરવી છે. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે ડૉક્ટર યાત્રી પટેલ કે જેઓ મનોચિકિત્સક છે અને સાથે સાથે હર્ષભાઈ સંઘાણી આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ Youth Activist છે. જ્યાં બંને સૌથી પહેલાં તો સ્વાગત છે.
Thank you.
નમસ્કાર.
મારે શરૂઆત આજે હર્ષભાઈ તમારાથી કરવી છે. નો ડાઉટ હું મોસ્ટલી આ પ્રકારના શોઝ હોય છે તો હું શરૂઆત સાયકેટ્રિસ્ટથી કરતો હોઉં છું, પણ આજે મારે તમારાથી શરૂઆત કરવી છે એટલા માટે કારણ કે ખૂબ જ મોટી સંખ્યામાં યુથ આમાં જોવા મળી રહ્યું છે. દર્શક મિત્રો, આપ સૌને એક વાત પણ મારે કહેવી છે કે આપણી સાથે જે અત્યારે એક Youth Activist જે જોડાયા છે એ ઘણી સારી એવી જે કામગીરી અત્યારે હાલ તો યુથ માટે કરી રહ્યા છે અને એમ કહેવાય ને કે તેમણે અવાજ એ માત્ર ને માત્ર ભારત પૂરતો સીમિત નથી રાખ્યો, પરંતુ ઇન્ટરનેશનલ લેવલે પણ તેઓ ઘણી સારી એવી ખ્યાતિ હમણાં જ તેમણે પ્રાપ્ત કરી છે. હર્ષભાઈ સંઘાણી કે જેઓ ઇન્ટરનેશનલ કોઓપરેટિવ એલાયન્સ યુથ કમિટીના અત્યારે પ્રેસિડેન્ટ પણ બની ગયા છે. હર્ષભાઈ, આપને તેના માટે પણ ખૂબ ખૂબ શુભકામનાઓ.
ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ, ધન્યવાદ.
હર્ષભાઈ, તમે તો ઇન્ટરનેશનલ લેવલે અત્યારે તો યુથ કેવી રીતે કામ કરે છે તેને તો તમે બતાવો છો, દરેક લોકોને એક મેસેજ પણ સારો આપો છો. પણ આપણે Gujarat ની વાત કરું અને જે ગઈકાલની જો હું વાત કરું તો ગઈકાલે જે યુથ મોટા પ્રમાણમાં જે પકડાયું છે, હું તો એમ જ કહીશ પકડાયું છે એમ જ, એમ નહીં કે એના તપાસ ચાલે છે, પકડાયા જ છે બધા, અને એ પણ દારૂ પીધેલી હાલતમાં. આપણે યુથને ઘણી રીતે આગળ વધવાનો આપણે મેસેજ આપતા આવીએ છીએ, એમ કહેતા હોઈએ છીએ કે ના યુથે અત્યારે તો આ રીતે કાર્ય કરવા જોઈએ. તમે અત્યારે સારા એવા કાર્ય કરો છો, ડૉક્ટર યાત્રી પણ સારા એવા કાર્ય કરે છે કે ના યુથને અત્યારે તો કોઈ પણ જે ડ્રગ્સમાં હોય કે પછી દારૂમાં હોય એ બધીમાંથી દૂર કેવી રીતે કરવા તમે ઘણા સારા એવા મેસેજીસ પણ તમે દરેક લોકોને આપો છો. પણ હર્ષભાઈ, અત્યારે આ વરવી એક વાસ્તવિકતા આપણી સામે આવી છે, કઈ રીતે આપ જોઈ રહ્યા છો તેને?
અને એ રીતે જોઈ રહ્યો છું કે આપણે લોકો બહુ ચર્ચા કરી રહ્યા છીએ ડ્રગ્સ પર, આલ્કોહોલ પર, પકડાઈ રહ્યું છે, યુવાનો ફસાઈ રહ્યા છે. મારો તો એક આપણે તમારા માધ્યમથી એક વસ્તુ બી બહુ ખાસી લોકો વચ્ચે આવી હતી કે ભાઈ નળ જ બંધ કરી દો તો નીચે પાણી જ નહીં ટપકે. એ જ રીતે આપણે ચર્ચાઓ બી કરી છે. બટ અત્યારે હું જે જોઈ રહ્યો છું અને મેં જે પહેલા બી કીધું હતું કે ડ્રગ્સ, એલ્કોહોલની બાબત હોય, આ બધી જ વસ્તુઓ પેલા પાવરફુલને અફેક્ટ કરતી. હું એક of course Yatriji psychiatrist, he would be a better person to answer this કે તમે જ્યારે જોયું યુએસએમાં સૌથી પહેલા ડ્રગ્સ અને એલ્કોહોલનું પ્રમાણ વધ્યું, કેમ કે ત્યાં મહાસત્તા હતી, આપણે એવી રીતે કહેતા કે આ મહાસત્તા છે અને એને પાડવા માટે આવી રીતનો ઉપયોગ થયો. પછી તમે આપણા ભારતમાં જુઓ તો જોવા જઈએ તો પંજાબમાં સૌથી વધારે ડ્રગ્સ ને આલ્કોહોલનું માત્રા વધી. પંજાબ એ આપણા આર્મીમાં બી બહુ મોટા કોન્ટ્રીબ્યુશન આપતા હતા, જોડે જોડે તે બહુ પાવરફુલ ગણાતા ફિઝિકલી. પછી આવ્યું Gujarat. Gujarat માં શું કામ? તો કે બિઝનેસ, આર્થિક રીતે આપણો બહુ મોટો ફાળો છે આ દેશમાં. તો એ પ્રકારે આપણા યુવાનોમાં આ વસ્તુ આવવા લાગી, આપણા યુવાનોના વચ્ચે ડ્રગ્સ ને આલ્કોહોલની માત્રા વધવા માંડી. તો મને લાગે છે ક્યાંક ને ક્યાંક આ ઇન્ટરનેશનલ લેવલની વસ્તુઓ તો છે જ, બટ જયારે આપણે આપણા સમાજમાં જોવા જઈએ તો આપણા સમાજમાં બી મા બાપનો, હું કહીશ કે જયારે હું હમણાં મારા ગુરુ જોડે, મારા હેડ ઓફ the school જોડે બેસ્યો હતો, 10 વર્ષ પછી હું હમણાં બન્યો એટલે હું એમની પાસે સલાહ લેવા ગયો, એમના આશીર્વાદ લેવા ગયો. તેમણે કીધું કે અત્યારે એક બહુ મોટો ચેન્જ જે આવી રહ્યો છે સમાજમાં એ છે કે માતા પિતા તેના બાળકને કઈ રીતે ખીજાવવું, કઈ રીતે વાલ કરવો અને કઈ રીતે તેને સાચા રસ્તે નાખવું એ ભૂલી રહ્યા છે. એના કારણે બાળક, હું તો કહીશ યુવાન નહીં, બાળકો પણ ગેર, અને એના કારણે આ બધા ઓફકોર્સ મુદ્દાઓ આવવાના જ છે. આજે આપણે 29 લોકોને પકડ્યા છે, કાલે ઘરે ઘરે આ વસ્તુઓ થશે. એટલે તંત્રને તો આપણે આંગળી ચીંધીએ જ છીએ, દર વખતે કંઈક થાય એટલે આપણે તંત્રને આંગળી ચીંધીશું કે ભાઈ તંત્રની ભૂલ છે, તંત્રની ભૂલ છે. બટ આપણે જયારે આપણા ઉપર નહીં જોઈએ ને કે મા બાપની બી ભૂલ છે, આપણા સમાજના હરેક માણસની બી ભૂલ છે, ત્યાં સુધી આમાં કઈ જ સુધારો નહીં આવે.
બિલકુલ સાચી વાત છે, કારણ કે શરૂઆત ઘરથી જ થતી હોય. તમે જેવી રીતે શીખવાડો, તમે જેવી રીતે અત્યારે બાળકને આમ ઢાળો, આપણે જો ગુજરાતીમાં કહીએ ને તો બાળકને એક ઢાળવું પડે કે ભાઈ તું અત્યારે હાલ યુવા બની ગયો છે તો તારી ઉપર જવાબદારી, હા તારે જીવવાનો હક છે, ના નહીં, તું બહાર ફર, એન્જોય કરે, એમાં કોઈ ના નહીં, પણ જે આ બધી બધી છે તેનાથી અત્યારે હાલ દૂર રહેવું એ બહુ જરૂરી છે. મને એક જણે બહુ સરસ કહ્યું હતું કે અમારા દીકરાઓ એ ખૂબ જ મોટી સંખ્યામાં જે દારૂ જે કન્ઝ્યુમ કરતા હતા, પછી ડ્રગ્સ લેતા હતા, પણ કોવિડ આવ્યો ને બહુ સારું થયું, એમણે એમ કહ્યું મને. મેં કીધું દરેક લોકો એમ કીધું આ કોવિડ આવ્યો બહુ ખરાબ થયું, તમે સારું કેમ કહો છો? તો કે છોકરાઓ આ બધું મૂકીને અમારી જોડે રહેવા લાગ્યા, અમે તેમને સમજ્યા, અમે તેમને સમજાવ્યા શું છે પરિસ્થિતિ એ પણ એમને સમજાવી, અને એટલો જે સમય જોડે રહ્યા ને ત્યારે અમને ખબર પડી કે ના અમારો દીકરો કે દીકરી અત્યારે હાલ શું કરી રહ્યા છે અને કેવી રીતે આગળ વધી રહ્યા છે. એટલે આમ કોવિડે ઘણું બધું સારું શીખવાડી દીધું કે ના ઘરે કેવી રીતે વાત કરવી જોઈએ, શું જોઈએ. પણ એમ કહે ને કે અત્યારે આ કુલ બનવાના ચક્કરમાં, આ કુલ બહુ આ એમ કહે ને બહુ જ આ ખરાબમાં ખરાબ આ ડેફિનેશન અત્યારે તો લોકોએ મૂકી દીધી છે કે દારૂ અને ડ્રગ્સ જો લઈએ તો જ આપણે કુલ સાબિત થઈ શકીએ છીએ. ડૉક્ટર યાત્રી, આપે પણ ઘણા બધા જે યુથને સમજાવ્યું છે કે ના, તમે ડ્રગ્સથી દૂર રહો, દારૂથી દૂર રહો, એ તમારા માટે સારું નથી. આપ તો એક સાયકેટ્રિસ્ટ છો, તો હવે આ જે એમ કે ને એમને એક માઇન્ડસેટ અત્યારે એક એવું થઈ ગયું છે કે ના, કુલ બનવું હોય ને તો આ બધું જોઈશે, તેના વગર અત્યારે તો નહીં ચાલે. અને આપણે અત્યારે ઘણા બધા યુથને સારી એક દિશા આપણે બતાવી રહ્યા છે. આપણે ઘણા બધા શોઝ આની ઉપર કર્યા છે, આની પહેલાં પણ ઘણી સારી એવી જે મેસેજ પણ આપણે દરેક લોકો આપીએ છીએ. પણ અત્યારે એમ કહેવાય ને કે ના, યુથ ક્યાંક સમજવા તૈયાર નથી કે પછી હવે એમને શું જોઈએ છે એ ખબર પડતી નથી. ડૉક્ટર યાત્રી, સૌથી પહેલાં તો જે આ ઘટના ગઈકાલે જે સામે આવી છે કે જેમાં હું એક વસ્તુ એડ પણ કરવા માંગીશ આમાં, કે આમાં માત્ર માત્ર છોકરાઓ નહીં પરંતુ મોટી સંખ્યામાં છોકરીઓ પણ દારૂ પીધેલી હાલતમાં ઝડપાઈ છે. આપ તેને પણ કઈ રીતે જુઓ છો?
સી, ફર્સ્ટ ઓફ ઓલ છે ને, જ્યારે બી હું મારા પેશન્ટ્સને જોઉં છું ને, કાં તો આટલા બધા અવેરનેસ કેમ્પેન્સ માટે બી જોઉં છું ને, તો what I have observed is કે આલ્કોહોલ અને કેનબીઝને એ લોકો છે ને બહુ મોટી સંખ્યામાં ડ્રગ્સમાં માનતા જ નથી, ના સબસ્ટન્સમાં માને છે. એ લોકો એને એક કલ્ચર પેટર્ન કાં તો it's સેન્સેશનલાઇઝેશન માટે જે યુઝ કરો, પાર્ટીઝ માટે તમે કરો કે it's a type of a culture, એ લોકો એમાં એને ગ્રેડ કરે છે. હવે આની અંદર ના કોઈ સોશિયો ઇકોનોમિક ક્લાસ આવે છે, ના કશું આવે છે, બધા જ ક્લાસમાં એટલું જ એવિડન્ટ છે. પણ હા, હાયર સોશિયો ઇકોનોમિક ક્લાસ માટે રિક્રિએશનલ વધારે પર્પઝથી યુઝ થાય છે અને એટલે જ એમના પાર્ટીઝમાં કે કંઈ પણ હોય તો it is this. એટલે આ પેટર્ન એ લોકો આલ્કોહોલ અને કેનબીઝને તો માનતા જ નથી. એના સિવાયના જ્યારે ઇલિસિટ સબસ્ટન્સ યુઝ કરે ને ત્યારે તે કન્સિડર કે ઓકે, આ this is what we call drugs. તો પહેલા તો એક આ કલ્ચરનો પેટર્ન થવા માંડ્યો છે. જો આપણે એની અંદર એવું કહીએ ને કે પેરેન્ટ્સ એમને કશું કહેતા નથી, તો પેરેન્ટ્સ એમને કહી શકે, કારણ કે આ કલ્ચરનું પેટર્ન પેરેન્ટ્સે બનાવ્યું છે. It's not like that કે છોકરાઓ એમની જાતે જાતે કરે છે, ઘરમાં બી એવી રીતનું કલ્ચર છે. સો પહેલા I would want to point it out that way કે એ એક જો જનરેશનલ કલ્ચર હોય તો એ બ્રેક કરવું બહુ ડિફિકલ્ટ છે. અને એ જનરેશનલ કલ્ચર હોય તો because અત્યારે જો આપણે એવું વિચારતા હોય કે મેચ્યોરિટી અર્લી આવે છે, તો ડ્રગ કન્ઝમ્પશન, આલ્કોહોલ કન્ઝમ્પશન, બધી વસ્તુ અર્લી કરે છે છોકરાઓ, right? So it starts and roots from there, પહેલી વસ્તુ. બીજી વસ્તુ, તમે કીધું કે જેન્ડરમાં કોઈ શું કહેવાય, ભેદ નથી, વિમેન વર મોર, તો મને એમાં બી એવું ફીલ થાય છે કે એમાં બી એ barrier has been broken, because when we talk about equality everywhere, so in that also હવે એવું થઈ ગયું છે કે women are consuming everything and equivalent to males, not just alcohol, illicit substance પણ એ લોકો.
ઇક્વાલિટીની આપણે વાત કરીએ પણ એમ કહેવાય ને ડૉક્ટર યાત્રી, ઇક્વાલિટીની આપણે વાત કરીએ છીએ તો હું એમ કહેવાય વુમન એમ્પાવરમેન્ટમાં હું ઇક્વાલિટીની વાત કરું, પણ આ તમામ બાબતોમાં ઇક્વાલિટી એ કેટલી અત્યારે તો યોગ્ય એમ સવાલ થાય ને.
હમ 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 હા, એટલે હું એક્ઝેક્ટલી, પણ હું એમ કહું છું કે આ માઇન્ડસેટ છે.
right? આ એક માઇન્ડસેટ થઈ ગયો છે કે if men can do, women can also, and women should also do. It's like that. So it's an equality purpose in that way. પણ હું જ્યારે બાયોલોજીકલી કે સાયન્ટિફિકલી જોવા જાઉં ને, તો there are reasons why women should not consume. હું આની અંદર કોઈ સોસાયટીનો બાયસ નથી ક્રિએટ કરવા માંગતી, પણ હું તમને એક સાયન્ટિફિક અપ્રોચ આપીશ, because women are those people who are going to be biologically responsible for a family, right? So consuming drugs or alcohol is going to limit આ capacity. એટલે આ વસ્તુ I think ધ્યાનમાં રાખીને women should be a little more responsible than men. બાકી હું આ બી આવામાં એ રીતે નથી કહેતી કે ભાઈ, સોસાયટીના રીતે તમને ડિફરન્ટ રાખ્યા છે, પણ આ એક એસ્પેક્ટ વિમેને ના ભૂલવો જોઈએ એવું મને લાગે છે. So this is one thing. બાકીના બીજા જેટલા પણ એસ્પેક્ટ છે કે જે આપણે સોસાયટીથી જોઈએ કે છોકરીઓ સ્મોક કેવી રીતે કરી શકે, છોકરાઓ કરે છે, હું એ એસ્પેક્ટથી નથી કહેતી. છોકરીઓ સ્મોક ના કરે તો બેટર છે, કેમ કે એમની જે આગળ બાયોલોજીકલ કેપેસિટી છે એ એના કારણે અફેક્ટ થાય. આ એક મેજર રીઝન છે કે છોકરીઓએ કે વિમેને એ ઇન્હિબિટ કરવું જોઈએ. That's what I feel. પણ બાકી એના સિવાય જેમ મેં તમને કીધું ને કે એક કલ્ચર પેટર્ન થઈ ગઈ છે અને એને બ્રેક કરવી બહુ ડિફિકલ્ટ છે. અને જેમ હર્ષભાઈએ બી કીધું ને કે it is now a type of terrorism કે કોઈ બી ડ્રગ્સ, આલ્કોહોલ, કશું બી કંઈક નવું આપણા સ્ટેટ્સમાં કે સિટી વાઇઝ ટાર્ગેટ કરવું અને એની અંદર યંગ જનરેશનને, યુથને એ વસ્તુમાં નવી કોઈ વસ્તુ આપી. ફોર એક્ઝામ્પલ, હમણાં ફેસ્ટિવલ્સમાં ગમીઝ આપવાનો ટ્રેન્ડ હતો જેમાં કેનબીસ છે. તો એ જે બધી નવી વસ્તુઓ ઇન્ટ્રોડ્યુસ ક્યાંથી થાય છે? ક્યારે કોઈ વિચાર્યું કે ક્યાંથી ઇન્ટ્રોડ્યુસ થાય છે? પછી એક પેટર્ન બને છે. ઓબ્વિયસલી નવી વસ્તુ છે એટલે બધા જ લોકો એ માર્કેટમાં લેવાના છે. So this is like that કે ઇન્ટ્રોડ્યુસ થાય છે એ નાની નાની વસ્તુ લાગે છે આપણને, પણ એ એકચ્યુઅલી એક મેજર સેન્સમાં ક્યાંક ને ક્યાંક ઇમ્પેક્ટ કરી રહ્યો છે અને એ આપણે ભૂલવું ના જોઈએ.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને આમાં હવે જે કલ્ચરની વાત કરીએ, તમારી વાત સાચી છે કે અત્યારે હવે કલ્ચર બની ગયું છે. પેલું એમ કહેવાય ને કે ના, પેલું કોઈ ટોપિક વગરની પાર્ટી, એમને એમ જ અત્યારે હાલ તો પાર્ટી કલ્ચરની બધી બાબતો બહુ બધી અત્યારે હાલ તો વધી ગઈ છે. અને મને એમ થાય છે,
કેમ કલ્ચર વેડિંગ્સમાં બી કોકટેલ પાર્ટીઝનું કલ્ચર નથી થઈ ગયું?
હા, સાચી વાત છે, સાચી વાત છે. એના વગર ના ચાલે હવે તો એવું થઈ ગયું છે પાછું કે ના, તમે અત્યારે હાલ વેડિંગ્સ ગોઠવો છો તો પછી એક દિવસ પેલા માટે આપણે અલગ રાખીશું, એવું પણ એ લોકો સામેથી કહેતા. અલ્યા ભાઈ, શું છે તું?
એક્ઝેક્ટલી.
હા, તું અત્યારે વેડિંગ એટેન્ડ કરવા આવ્યો છે કે પછી તું એના માટે આવ્યો છે? પછી સવાલ તો અત્યારે હાલ તો એ પણ થતો હોય છે. એટલે હર્ષભાઈ, આપણે આમ જોવા જઈએ ને તો યુથને હવે સમજાવવું થોડુંક અઘરું પડી ગયું છે. અઘરું એટલા માટે કહી રહ્યો છું કારણ કે જ્યારે જે વેબ સિરીઝ જોતા હોય છે, મૂવીઝ જોતા હોય છે, રીલ્સ જે જોતા હોય છે કે જેમાં એમ કે જે બતાવવામાં આવતું હોય છે કે ના, આ બધું કરવાથી ઘણું સારું એવું અત્યારે થતું હોય છે, તમે એમ જે તમે પોતાને એટલે કે જે શું કહેવાય કે સારે એક બતાવવાનો એક ટ્રાય કરવામાં આવતો હોય છે, પણ એમ કહેવાય ને કે આ તમારા માટે જ ખોટું છે, એ હવે સમજાવશે કોણ?
હું પાછો ત્યાં જઈશ કે સમજાવશે, સમજાવવા માટે એક જ માણસ છે, અને એક માણસ નહીં કહું બટ એક જ વસ્તુ છે, મા બાપ. મા બાપ સિવાય કોઈ સમજાવી ના શકે. તંત્ર તેના એડવર્ટાઇઝમેન્ટ કરી શકે, રિસ્ટ્રિક્શન રાખી શકે. ઓફકોર્સ આપણા ત્યાં દારૂના રિસ્ટ્રિક્શન છે જ ને, બટ બ્લેકમાં ગમે ત્યાંથી મળે જ છે.
છે છે છે.
સો આ બધા રિસ્ટ્રિક્શન તો બધું કરે જ છે, સરકારે કરશે એની સાઈડથી, સમાજમાં તે આપણે બધા કોઈ મળશે ત્યારે બધી ચર્ચાઓ થશે કે આ ખોટું છે, આ ખોટું છે, તે ખોટું છે, આ બધી વસ્તુઓ થવાની જ છે. બટ મા બાપ જ એક એવું છે કે જે કલ્ચરલ રિસ્ટ્રિક્શન્સ રાખી શકે છે કે ભાઈ મારા ઘરમાં આ વસ્તુ ના થવી જોઈએ, ના થવી જોઈએ. બીજી વાત જે યાત્રીજીએ કીધું કે આ એક ટેરર બની રહ્યું છે. ઓફકોર્સ આ ટેરર બની રહ્યું છે, અને હું તમને કહીશ કે ગમીઝનો ટ્રેન્ડ જે રીતે આવ્યો એ પ્રકારે હજી India માં આવ્યો નથી. હું આના ઉપર ખાસું રિસર્ચ કરી રહ્યો છું, અને હું જયારે અત્યારે આ બધે ફરી રહ્યો હતો, હું યુએસએ ગયો હતો, યુરોપ ગયો હતો, ત્યારે મેં જોયું કે ત્યાં લોકો બહુ ફોકસ ગ્રુપ ઉપર ટ્રાયલ્સ કરતા હોય છે નવી નવી પ્રોડક્ટ. અને હું તમને અત્યારથી ખાતરી આપું કે આ વર્ષ એન્ડ સુધીમાં કે આવતા વર્ષ સુધીમાં નવી ટૂથપિક્સ થી લઈને બધી જ વિચિત્ર વસ્તુઓ આવી જશે આપણા દેશમાં તે. અને આ બધી વસ્તુઓ વેસ્ટર્ન કલ્ચર અને એઝ અ વેસ્ટર્ન પ્રોડક્ટ તરીકે India માં લાવવામાં આવે છે. ગમીઝ શું હતી આપને અહીંયા પેલા ખબર નથી. આ વર્ષે ગમીઝ કેનેબિસ વાળી એમ ફેમસ રહે છે, ના નામે ટીએચસી બી આપી દેવામાં આવી રહ્યા છે. ટૂંક સમયમાં પ્રોડક્ટ્સને India માં લોન્ચ કરી. હું બહુ બહુ જ એક સાધારણ તમને એક્ઝામ્પલ આપું. જ્યારે વેપ્સ લીગલ હતા ત્યારનું વેપ્સનું વેચાણ જુઓ અને આજે વેપ્સ ઇલીગલ છે ત્યારનું એનું વેચાણ જુઓ. એટલે તમને એના ટ્રેન્ડ પર, તમે એના માર્કેટિંગ પર, તમે એના કોઈક તો આમાંથી બેનિફિટ કરી રહ્યું છે ને, એ પછી કોઈ બી હોય, મારે કોઈનું નામ નથી આપવું, કોઈ કંપનીનું નામ નથી આપવું, બટ મને ખાલી એક જ વસ્તુ આના થ્રુ દેખાડવી છે કે કોઈક આનાથી બેનિફિટ કરે છે જેમાં તમારો બેનિફિટ નથી. એટલે તમે બે વાર વિચારો, તમે એલ્કોહોલ કરો છો, તમે ડ્રગ્સ કરો છો, કોઈક આમાંથી તમારા સ્વાસ્થ્યને જોડે રમીને, તમારા પરિવારના જીવનના તમારા બધા જ જોડે રમીને કોઈક બીજું બેનિફિટ લઈ રહ્યું છે. એટલે બે વાર આ બધી વસ્તુ કરવા પહેલા વિચારવી.
એટલે એમ કહેવાય કે અત્યારે હવે પેલું નેક્સ્ટ યર માટે મારે પેલી બીજી ડિબેટ માટે મારે રેડી રહેવું પડશે એમ કે હવે કંઈક નવી વસ્તુ આવી છે એ માટે. હર્ષભાઈ,
100%, યજ્ઞભાઈ, 100%. હું કહીશ કે આજે જો આવી જ પ્રકારે ચાલ્યું ને તો તમારે દર મહિને એક નવી વસ્તુ માટે ડિબેટ માટે રહેવું પડશે.
તો પછી હર્ષભાઈ એક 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 સોલ્યુશન એ પણ થઈ શકે ને કે જો તંત્ર એ જાગી જાય અને જો એક સારી એવી કાર્યવાહી થાય. હા, એ અમુક થોડાક અંશે અત્યારે હાલ તો એમ કહેવાય ને કે ના, તેના માટે પણ દરેક સામાન્ય જનતાને સવાલ તો થતો હોય છે કે ના, કેવી કાર્યવાહી થશે, શું થશે.
પણ જો એ એક થઈ જાય ને તો પણ ક્યાંક અટકી શકે છે, કારણ કે આપણે તેની ઉપર પણ ચર્ચા કરી છે કે ના, જે અત્યારે કોસ્ટલ બેલ્ટમાંથી અત્યારે જે આવતું હતું જે ડ્રગ્સ, તેને તો ચલો એ લોકો અટકાવતા હોય છે ગમે તેમ કરીને, પણ જો જે સિટીમાં ખબર છે કે ના, આ જગ્યા અહીંયા ક્યાંક મળે છે, અહીંયા અત્યારે તો આ વસ્તુ થઈ રહી છે, જો તંત્ર એમાં જાગે તો પણ ક્યાંક સારો એવો બેનિફિટ થઈ શકે છે.
યજ્ઞભાઈ, હું તમને બહુ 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 સિમ્પલ એક,
આ વાત સાચી કે ઘરમાં એક જો શિખામણ આપવામાં આવે તો ઘણું સારું એવું પણ થઈ શકે છે, પણ હર્ષભાઈ, લાગે છે કે ના, થોડું તંત્ર પેલું કેમ વધારે પડતું સજાગ બને તેમ?
યજ્ઞભાઈ, હું તમને એ જ કહું છું કે આપણી મેન્ટાલિટી શું હોય કે યુએસએ જેવા દેશમાં કેનેબિસ લીગલ છે, વેપ લીગલ છે, દારૂ લીગલ છે, પણ તમને ખબર છે એના એક બે સ્ટેટમાં બેન છે. એના એક કેન્ટકી નામના સ્ટેટમાં વેપ્સ બેન છે.
હા હા હા
તો તમને વેપ મળશે નહીં, તમે કોઈ બી દુકાને જશો તો નહીં મળે. એના ખાલી હેલ્થ માટેના જેટલા પ્રિસ્ક્રાઇબ્ડ વસ્તુઓ છે, જે પ્રકારે બેન છે, એ કોઈ વસ્તુ નહીં મળે. શા માટે? ત્યાં તો ખાલી રસ્તા જ લાગે છે. સ્ટ્રિક્ટ તંત્ર હોવું જોઈએ ને. ત્યાંનું તંત્ર સ્ટ્રિક્ટ છે કે ભાઈ, મારા સ્ટેટમાં બેન છે એટલે એક નાની વસ્તુ ના આવી જોઈએ. જો Gujarat માં દારૂ બેન છે તો આપણે બી સેમ હોવું જોઈએ. મારા Gujarat માં દારૂ બેન છે તો નહીં આવે, અને જે આવે છે હેલ્થના નામે કે ટુરિઝમના નામ ઉપર, તો એ ચિઠ્ઠી ફાટશે, જે પ્રમાણે થશે લીગલી એ પ્રકારે બધો કાઉન્ટ રહેશે. શા માટે આવું આપણે નથી કરી શકતા? આપણે ટ્રાન્સપરન્સી આપણે લાવીશું તો થશે ને. આપણે ટ્રાન્સપરન્સી લાવવાની જરૂર છે. બીજી વસ્તુ મેં જે કીધું કે તમે આ લો છો એમાં બીજાનો બેનિફિટ છે. એટલામાં જેટલા સ્માર્ટ વ્યુઅર જોઈ રહ્યા છે એમાં એટલો એમને રહ્યું છે. તમે જ્યાંથી લેવા જાઓ છો છે, તો તમે લોકો સમજો કે આમાં તમારે બીજી વસ્તુ આ બી છે કે Gujarat માં જે પકડાતું એલ્કોહોલ છે તેમાં મિશ્રણ થઈને બી આવી શકે છે, કેમ કે આ લીગલ વેમાં નથી આવ્યું. તો ડેથ થી લઈને આપણે ગયા વખતે ન્યૂઝ બી સાંભળ્યા હશે બહુ ટાઈમ પહેલા કે કોઈ ગામડામાં આલ્કોહોલ કન્ઝપ્શનમાં ડેથ થઈ હતી, કોઈ બીજી જગ્યાએ બી આવી રીતે થયું હતું. તો આ બી ઇશ્યુઝ બની શકે છે. તો ક્યાંક ને ક્યાંક આપણે બહુ બધી વસ્તુને કન્સિડરેટ કરી અને પછી વિચારવું જોઈએ.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. એટલે કે હવે સવાલ એ છે કે જ્યારે 2 જ દિવસમાં, અને હું એક દિવસની ગઈકાલની વાત નથી કરતો, શનિવારે પણ જજીસ બંગલા રોડ ઉપરથી એક આ પ્રમાણેની હાઈ પ્રોફાઇલ પાર્ટી પકડાઈ હતી કે જેમાં 5 જેટલા યુથ હતા કે જે આવી રીતે જ જે ડ્રિંક કરેલા ઝડપાયા હતા, ઇવન ડ્રગ્સ પણ એમની સાથે હતા. એટલે સવાલ એ છે કે ના, હવે આને રોકવું કેવી રીતે? ડૉક્ટર યાત્રી, પોસિબલ છે રોકાય એમ કે કોઈ પોસિબિલિટી નથી? કારણ કે આપણે સમજાવવા જઈશું ને તો ત્યારે એવું સામેથી એમ કહેવામાં આવતું, ભાઈ મને ના સમજાવશો, મને ખબર છે મારે શું કરવું એમ, મારો ફ્રેન્ડ કરે છે એટલા માટે મારે કરવું જ પડશે, એવી પણ બાબત સામે આવતી હોય છે.
રોકવું.
છે ને, રોકવું ડેફિનેટલી પોસિબલ છે, પણ આપણે જે ટ્રાય કરી રહ્યા છે ને એ પ્રિવેન્શન કરી રહ્યા છે. આપણે કોઈ જગ્યાએ જઈને એવું નથી કરી રહ્યા કે આપણે એ જે પેટર્ન છે એને રોકી અને પછી એને કંઈક કરીએ, મેનેજ કરવાનો ટ્રાય કરીએ. આપણે પ્રિવેન્શન પર ફોકસ કરી રહ્યા છે. જ્યારે આપણે કોઈ અવેરનેસ કરીએ કે આપણે અત્યારે બી વાત કરી રહ્યા છે, તો આપણે પ્રિવેન્શન પર ફોકસ કરી રહ્યા છે. પ્રિવેન્શન એવી વસ્તુ છે ને કે હંમેશા એમાં સમય લાગે, તમારે એમાં સસ્ટેન્ડ રહેવું પડે, તમારી એફર્ટ્સમાં તમારે રાહ જોવી પડે, પેશન્સ રાખવી પડે, તો જ એ પોસિબલ છે. અને મને એવું લાગે છે કે માઇન્ડસેટ જો ચેન્જ થાય ને તો જ એ પોસિબલ છે. જો તમારું માઇન્ડસેટ એવું થઈ જાય ને કે બધા જ કરે છે તો એ કઈ નોર્મલ જ વસ્તુ છે. ઇફ લોકો ઓપનલી ફોર એક્ઝામ્પલ પાર્ટીઝમાં આવું બધું કન્ઝ્યુમ, પાર્ટીનો મતલબ જ હવે party is equal to alcohol એવી રીતનું થઈ ગયું છે, રાઈટ? સો જો એ જ રીતના કન્સેપ્ટને આપણે આપણા માઇન્ડસેટમાં ચેન્જ કરવાનો ટ્રાય કરીએ તો પોસિબલ છે કે આપણે આમાં કંઈક એફર્ટ્સ, જે અમે આપણે એક્સટર્નલ એફર્ટ્સ મૂકી રહ્યા છે. અમારામાં એવું કે ડી એડિક્શન ત્યારે જ થઈ શકે કે જ્યારે ઇન્ટરનલ મોટિવેશન હોય. એક્સટર્નલ મોટિવેશન કંઈ કામનું નથી. આપણે જે કરી રહ્યા છીએ એ બધું એક્સટર્નલ એ લોકોને મોટિવેટ કરવા માટે કરી રહ્યા છે. જે દિવસે એમનું ઇન્ટરનલ મોટિવેશન ક્યાંક ને ક્યાંક કોઈ એસ્પેક્ટથી આગળ આવશે ને, જેમ મેં હમણાં પણ કીધું, તમે કીધું કે વિમેન ડ્રિંકર્સ વધારે હતા, તો હું એ બી પોઈન્ટ આઉટ કરીશ કે છે ને વિમેનમાં આલ્ડીહાઇડ ડિહાઇડ્રોજિનેઝ નામનો એન્ઝાઇમની અભાવ હોય, જે મેનમાં હોય. મેન છે ને એમનાથી સારી અમાઉન્ટમાં આલ્કોહોલને ડાયજેસ્ટ બી કરી શકે અને એની સાઈડ ઇફેક્ટ એમનામાં ઓછી આવી શકે. વિમેનમાં એવું ના હોય. વિમેનમાં એના હેલ્થ પર, એની ફિઝિકલ અને મેન્ટલ હેલ્થ પર બહુ બધા ચેન્જીસ આવી શકે અગર એ ઓફન આલ્કોહોલ કાં તો સ્મોકિંગનો ઇન્ટેક કરે. આ વસ્તુ તો હું એટલે આ પોઈન્ટ આઉટ કરું છું, કેમ કે જો આ પેટર્ન ક્યાંય રેક્ટિફાઈ થઈ જાય તો એનાથી એક ઇન્ટરનલ મોટિવેશન આવે કે ઓકે, હું આ નહીં કરું તો ચાન્સીસ છે કે મારી હેલ્થ સારી રહેશે, ચાન્સીસ છે કે ફ્યુચરમાં ઇન્ફર્ટિલિટીના પ્રોબ્લેમ્સ ઓછા થશે, ચાન્સીસ છે કે મારું લાઈફ સ્પેન સારું થશે, ક્વોલિટી લાઈફ હું જીવી શકીશ. જો આવું કોઈ ઇન્ટરનલ મોટિવેશન આવી જાય ને તો જ આમાં ચેન્જ આવી શકશે. This is what I feel. ચેન્જની બહુ જ શક્યતાઓ છે, પણ એક્સટર્નલ મોટિવેશન બહુ કામનું નથી, ઇન્ટરનલ મોટિવેશન જ કામમાં આવશે.
બિલકુલ
અને મને એવું લાગે છે કે આપણા બધાની એફર્ટ્સ જ્યારે આપણે કરીશું ને તો 100 લોકોમાંથી જો એક માણસને બી આપણે ઇન્ટરનલી મોટિવેટ કરી નાખીશું ને તો આપણે સક્સેસફુલ છે.
બિલકુલ સાચી વાત.
અડિક્શન એવી બહુ ડિફિકલ્ટ વસ્તુ છે કે આપણે કોઈને છોડાઈ શકીએ, કાં તો આપણે એને કહી પણ શકીએ કે ભાઈ આ જે પેટર્ન છે ને એ અડિક્શન કહેવાય, રાઈટ? કે ભાઈ ડિપેન્ડન્સ શું છે, અડિક્શન શું છે, અબ્યુઝ શું છે, મિસયુઝ શું છે, એ બધું આપણે એમને સમજાઈ શકીએ.
જી
ક્યાંય કે સમજી જાય તો પોસિબલ છે, પણ ખાલી ઇન્ટરનલી મોટિવેટ કરવા અને આપણી પેશન્સ કે ભાઈ આઈ એમ સક્સેસફુલ, એવું નહીં કે 99 ફેલ થઈ ગયા તો હું અનસક્સેસફુલ છું, એક બી થઈ ગયું ને ડી અડિક્ટ તો I am successful.
જી,
So if that will be there તો પોસિબલ છે.
સાચી વાત. બિલકુલ બિલકુલ. ડૉક્ટર યાત્રી અને હર્ષભાઈ, આપ બંને અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you so much.
તો દર્શક મિત્રો, ફરી એકવાર હું આ પ્લેટફોર્મ ઉપરથી કહી રહ્યો છું કે યુથને સ્પેસિફિક કે મહેરબાની કરીને આ દૂષણથી દૂર રહો. અન્ય ઘણા બધા કાર્યો અત્યારે હાલ તો થઈ શકે છે જે અત્યારે હાલ તો તમને પણ આગળ લાવી શકે છે. એ કાર્યો તરફ અત્યારે હાલ તો આગળ વધો, તે તમારા માટે પણ ઘણી સારી એવી બાબત છે. આજના વિશેષ કાર્યક્રમમાં મને આપશો રજા. નમસ્કાર.